આ વિડીયાની અંદર અમારી પાસે તલવાર નથી, અમે ભોંઠાની તલવાર બનાવી છે. ઉકેડા ઉપર ઉતારા દીધા, લગન બોધવા હારું કોઈ નતું તો કાવાનું અમે લગન બોધ્યું છે. આખો વિડીયો તમે જોજો, ઇન્ટરેસ્ટિંગ એટલો મસ્ત વિડીયો બન્યો છે ને કે એટલી મહેનતથી અમે વિડીયો.
લગન બોજ્યું લગન બોજ્યું કુકુડી નો કરમ ફૂટ્યો લગન બોજ્યું વીરિયા નો ગણ લેજો તો ગણ લેજો લગન કરમ ફૂટ્યો રે.
લગન બાંધ્યો મારા રૂપનું લગન બાંધ્યો મારી કુકી રે બુટ્યા કર મારી એનો લગન બાંધ ને ત્રણ ત્રણ બરાબર બરાબર.
કાઠું બોધલો હોમા પગ ભીડાવીને બોધલો.
હા, એ
એ લગન આયુ લગન થોડું લાયું વેવાઈ રોડ નો ભૂટ્યો કરમ આવો ચોથી લાયો. અરે વીરો મારો કોઠી મો વેણે આયો વેલાનો ઓટ પડ્યો ધૂળ ભેગો મારો ભાઈ થેડા થેડી લાય.
કે હેડવાનો શોખીન ગાયો સારવાનો શોખીન
છેડા છેડી મંગળમ છેડા ઇન્દ્રવા શાલા કા થે મંગાલા જય આવો નવો કરતા રહે તો ઘરે હેડેલા છેડા મને તત્રાયમ હાજા તૈ શાહા.
શું હે?
બરાબર થઈ. હવે હું મંત્ર બોલું એટલે તમારે તે કોઈ ઊભો થવાનું છે. કન્યા પુત્રી વર્ગ તો સાવધાન. એટલે ભાઈ ઊભો થા ને ડોબા, એ ઊભો થા. ભાઈ ભૂમતા આપણે હગાઈ કર્યા ને તો છોકરાના બાર બાર મહિના થઈ ગયા અને વેવાઈ ની કોઈ ખબર નથી.
હા હા હા
હેડો આપણે હવે જો અને વિવાહ પૂછતા આવો, છોકરો પરણાવો એમ ને.
હમ હમ.
હેડો તો આપણે હવે હાલો બે જણા હેડો.
હા, હેડો તો હાલો હાલો આઈ હાલો.
શું ભેમજી મજામાં?
હેલો હો વેવાઈ, એટલે ચેમ તો મારા ઓળશે આરામ કરો.
એ રામ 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 રામ. અલા શુભાના શુભાના ફોન ફોન તો કરો તો યાર.
રામ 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 રામ. ચેમ તો કો હગાથી ઠીક છો?
ફોન તો કરવો હતો તમારે.
હવે હસુબાના તો હવે તમે ચો ફોન બીજો કરો છો, પછી અમે ફોન કરો.
હા, બે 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 બે.
હવે અમે એમને મળવું હળવું હેડ્યા આયા.
અલા ફોન તો કરો, તમે આવતા ને રૂમમાં લેવા યાર.
શું કહો, ઠીક છો બધા? સુખ શાંતિ છે?
હો
બસ ત્યાં તમારે મજા ઠોર મજા હા મજા હો.
તમારી દીકરી ને બધા ઠોર એમ? લ્યો રેડી રેડી. મેં કીધું હવે આ બાર બાર મહિના થઈ ગયા હગાઈ કર્યા ને નો કોઈ વળતર નો કોઈ પૂછ.
તમે કહો.
હવે કીધું વેવાઈ કન જાતા આવો, ચમચમ છે વેવાઈ. તમે તો ભલામણ હાવ ભૂલી જ ગયા યાર.
પણ તમે કોઈ સંભાળ લીધી નહીં.
એટલે પણ સંભાળ તો અમે હવે શું લો સંભાળ કહો.
તમે સંભાળ લેવી પડે.
એ ઓમતાજી તમે તો બોલતા નથી, શું સોના મારા બેઠા હોય યાર. હે હે હા હા
તો બીજો પિક્ચર નો હીરો છે.
જો તો હવે વેવાઈ અમારે છોકરો છો મોટો બરોબર.
હા હા
હવે તમારા કુકીને હવે લગ્ન કરો બરો તો અધરું છે ને કે અમારો છોકરો હવે તાળા ફોડા કરે, બીજું કોઈ નથી યાર.
પણ તમે કહો એમ નથી યાર.
એમ ને તો બસ મહારાજ ને બોલાવો ને ઘટાવો મુહૂર્ત કાલે ચૌદશ ને દાડે નક્કી.
હવ પણ કાંઈ તો ને
તો એ તો બરોબર છે, એમાં શું?
હવે જવા તો રાખો બરાબર.
અરે અમારે આ ઈ રેડી.
ભૂતરો નો સાવ છે.
તો પછી બધા ઘર પૂછી પૂછીને મળે.
આપણે શું સમજાવો,
આપણે એક દેવા કોઈ ટેન્શન લેવું નથી. તમે તારે ઉછાટ કરવા જરૂર નથી કરતું હોવ
આપણે એક એક જેવા હ બધા
તમે કહો અમે હાજર બોલો.
એમ
હા
ફાઇનલ હે.
તો વાંધો નહીં. તો હવે અમે કદી આવો ઓનલાઈન
હા, કાલ ચૌદસ ના
મુહૂર્ત ઘટાવો પેલો મુહૂર્ત.
એમ?
હમ
હા તો મુહૂર્ત તો ઘટાવો પડું, વાંધો નહીં. લ્યો ને તારે
હા,
તમે તમારી રીતે કઢાવજો પરો, અમે તમે અમે તૈયાર હો.
હોવ એમ ને
બોલો,
અમે તૈયાર.
ના રેડી તો લ્યો. હવે હવે પૂછો આપણા વિવાહ હવે રેડી આપણે નક્કી. હવે અમે આવશો બરોબર?
હો
તમે તારે કાલ ચૌદસ જોણ લઈને આવો.
હા રેડી હેડો.
ગાડી અમે બધો તૈયારી રાખો.
હા હા રેડી. તો તમ તાર હવે લગ્ન મેલો બોધીને રેડી.
બસ હમણાં તમે કાલ મેળ દો.
હા રેડી હેડ.
ગાડી લ્યો.
એ હારું લો ભલે વેવાઈ લો બે હેલો.
હા,
અને તમ તાર હવારના વહેલા આવરા લગ્ન લઈને વહેલા છોકરો બધા વાપરો એટલે આપણે છૂટા, તમે છૂટા ને અમે છૂટા, જવાબદારી અમારી તમારી પૂરી.
હા હા, અલા બે છોકરા તૈયાર રહો, આપણે લગન મેલો હવારે.
હા હા
ગાડી ભલે મમતાજી, તો કઈ માફ કરજો.
ફૂમતાજી ભલે હો.
હા હા, રામ રામ.
લ્યો બે એ લગન બોધ્યું લગન બોધ્યું કુકુડી નો કરમ ફૂટ્યો લગન બોધ્યું વીરિયા નો ગણ લેજો તો ગણ લેજો લગન કરમ ફૂટ્યો રે.
લગન બાંધ્યો મારા રૂપનું, લગન બાંધ્યો મારી કુકી ના રે ગુટ્યા કર મારી એનો લગન બાંધ ને ત્રણ ત્રણ બરે બરોબર.
કાઠું બોધલો હોમાં પગ ભીડાવીને બોધલો વેવાઈ ખરો છે રે.
હા, એ ભગા, આ લગન લઈ જાવ તું ચોર રખડવા ગયો તો હવાની વાતનો
હા યાર, ખરીદી કરવા જાવ પડે કપડા યાર.
પર ખરીદી પછી કરશો આપણી. હેડ ને ચંપલ હેડો
હેલો હેલો હેલો,
એ ઉભો રે.
હેડ.
ઉતારો.
હા
હેલો, ગોનો ગો યાર, તમને આવડે છે ગીત?
હા, લગન
યાર ખોટું લાગે, હું આ સંપલ ખોટું લાગે, લગ્ન લઈને જવાનું છે યાર, ખોટું લાગે.
પણ ભલે,
હમણાં વેવાઈએ શરમ આવતી જોઈએ.
પણ વેવાઈને ખબર પડે કે લગન આવ્યું હે એમ તો.
એવું
એટલે વેવાઈ આયા, વેવાઈ આયા, વેવાઈ આયા. ઓહો વેવાઈ આવરા, વેવાઈ આવરા, લગન આવ્યું મારા વીરિયાનું લગન આવ્યું.
ઓહો
આવરા વેવાઈ આવરા. ચમા તમારા કરમના શબ્દ ઉપાડ્યા છે.
આવરા
ઓહો રોમ રામ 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 રામ.
ઓહો, એ તમારા કર્મના સપ્તાહ મારી મારે કુકીના કુકીના
લો હવે નેસું ઉતારો. હા હા પેરો આપણું પગમાં ના ઘાલો હોય બગલમાં.
હા, કુકીના
બદલમ ચાલો.
અરે આવરા આવરા.
લગ્ન મારે કુકીના હે.
ઓય તમારા લાડકી દીકરીના લગન છે.
હા, કુકીના
આવરા આવરા લ્યો આવરા વેવાઈ આવરા. બે હોય બે વેવાઈ બે બે હોય કને બે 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 બે
મોકલે નહીં પહોંચો ને. હા, તમે બેહો, તમે બેહો.
કેમ છો? બસ રેડી ફૂમતાજી?
ઠીક છો ને?
આવો.
ના રેડી રેડી. આ લગન લઈને તમે આયા લો ભાઈ હવે કટ કરી.
આપણે હવે કામ કરો.
ઓયા ઓયા એ આપણે વીરાને કહેતો આયા કે ઘરે આવે તારું લગ્ન આવ્યું છે કે વિવાહ કરવાના છે એને કઈ ના આવતા.
હે મારો ભાઈ બધે કદી પે લાવશે ડેરાઓ. શું હે?
અરે લગન આયા, તને બોલાવે હે.
તો અહીંયા મારું શું કામ હતું? માર ભાઈ વાઘાન બેહાડવો પડો તો ને.
અલા તને બોલાયો હે.
હેડો આવું.
હેડ.
લગન વેવાઈ વધાવો તો મોડું થાય.
બસ હવે વેવાઈ આ બધું તૈયાર પડ્યું, હેડો તાર ઉઠો, લો તાર હેડો હેડો, લો આવતા રહો.
ટાઈમ જાય છે, બીજું કઈ નહીં. હાલો હેલો હાલો હાલો.
ઓય કને આ લગન કોણ લઈને આવે? બેસી દો આય માર.
લ્યો.
એ
તમે
લ્યો તમે ઓય બે, એટલે વીરિયન લાવ દે પકડી.
એ હેડેલા.
તમે લ્યો, તમે મોટા છો.
ઓય બે હાડો, ઓય બે, ઓય બે.
એ ઓય.
આ મેલ રોડ ના હોકળો બોકળો મરપરો મર રોડ નો હદી નો સુધર્યો.
આ બધા ડફોળા ચો કરવાના હતા.
આ તારો બાપ પેણાવાનું મરી જાય, ગોધો મરી જાય, સુધર સુધર. હવે તમે ભાઈ તમે ઉતાવળ કરો, અમારી વાત ધ્યાન મત અમે તો આ તો અમારી પર્સનલ વાત,
પણ આ બધી ફકરા તો ચમ રાખી આવી યાર.
એ વેવાઈ, હા, હોકળ કેમ લીધી?
અમારી પર્સનલ વાત.
એ કર્મમાં લીધી.
ઈ તો આ તો આ તો ભોપો છે ને, આ ભોપો છે.
એ
ઓ એટલે ભોપાન તો જોયું. હવે તમે ફટાફટ લગન બતાવો, નકર હમણાં હેડ શીકરો પાછો ગાય સારો મોઢ પકડી લાવ્યો. આ રોડ ના હાથ છે, આંખ ને ઠીક સુધરતો નથી.
ના તો ભૂલી ગયા.
એ લગન આયુ લગન થોડું લાયું, વેવાઈ રોડ નો ભૂટ્યો કરમ આવો ચોથી લાયો. આ તો વધાબ્યાનો હેગ કર્યો. એ બર બર રોજ ના થોડો ગોળ ખાઓ. જો એક બીજા ગોળ ખવડાવો બરો.
હા, ગોમનું ગોળ તો બેઠો હોય.
અમારા ગામ નો ગોળ ને બધું મેઠું છે, તમે મને જોવો તો ખરી.
થોડો ખાવા લ્યો.
ઓહો, આ ફસાણો આવી બ્રનો હોય કરે. એટલે હવે લગન બતાવી રહ્યા, હવે લોરું આવી ભાઈ તમારે બધું. અમે અમે હવે તમારે હવાયું લઈ અને જો હવારનો અમે લોન લઈને હવારે બોનોળા લોરા પરમે હવારનો વહેલી લોન રેડી
હા, તો હવે ઢોલ લઈને તમે બહાર આવો. તમે આવો, અમે થોડી લોન લાવવાના.
ના તમે ના આવરો, અમારો રિવાજ છે, અમે આવશે.
અમારો કાયદો એવો, અમારો કાયદો એવો છે, છોકરાને લઈને આવવાનું હોય.
એ એમ ન હોય કાયદો ફાયદો કોઈ છોકરો અમારો પેણમાં આવશે. ભાઈ તારે લાવું બેટા પેણવા?
વે
હા તો બસ રેડી. એટલે પેણવા તો આજ આવશે છોકરો તો ના, એ તમારી કુકી કુકી ના
તો મારે કુકી કે મારે પીવા જવું.
કુકીજી ભોડેમ.
હેડી. હા પેણ છે છોકરો, એ હવે હગાઈ થઈ ગઈ, તમારો કોઈ ન વટાય, પતી ગયું.
હાલો, આપણું છે ભોજન. હાલો હેડો, વેવાઈ, ટાઈમસર આવી જાજો.
ભલે સારું લ્યો તાર ભાઈ.
રેડી? આને થોડે છે.
હવે બેટા તું ઉઠ પર
છે તો રેડી ને.
એ નદીને કિરનારે વીરો મારો કોઠી મો વેણે આયો, વેલાનો ઓટ પડ્યો ધૂળ ભેગો મારો વીર. આ ઉકેડે તમારો વનોળો લેવરા. ખઈજી ખઈજી ભેમસી નદી ઘરદાર રે, કોઈ મોડવે ઉડલો પૂછી મરે. હો વેવાઈ ઠીક છો? ઓર રામ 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 રામ. અમારો ઉતારો છો ઉકેડા ઉપર અમારો ઉતારો છે.
હવે ઉભેલા
લ્યો તો જબરો ઉતારો તો છે. ઓમ ભાઈ તું પડે નો ઠો ભમરાળા હમણાં આટલો નથી યાર રેડી.
એટલે ખાટલો લાવો, ખાટલો. ઓહો,
ઓહો
એ ભાઈ, થોડી આવો રા.
હો એમ તૈયાર છે?
આવો, તૈયાર તૈયાર.
લો હેડો તો હું આગળ ગંધ મારે રે યાર, આ ઉલટી વળી ચાર પાંચ વાર તો મારે ભાઈ ઓમતા દઈને તો.
તારા તો
ઓમ સ્વસ્તિ ના ઇન્દ્ર સ્વાહા. કન્યા કુતરી વર્ગ તો જાઓ તો કન્યા પધરાવો. હસ્તિ ના ઇન્દ્ર જમલા ચોક કરતણી પિતા મરી જા તળપી કર દો કન્યા પધરાવો. સસ્તી ના ઇન્દ્ર જાળ એક કન્યા પધરાવો. દીવતા સત મરી જા હરદા ઉતાળા કરે ને હે હે હે.
ભલે રે, સોની રે, સોની રે.
કન્યાને આ બાજુ લઈને આવતા રહ્યો. હમણાં સીન લાવો, ફેરવીને હરખી હરખી લાવો. બેહાડો અહીંયા કને ભાઈ, થેડા થેડી લાય.
કે હેડવાનો શોખીન ગાયા ફરવાનો શોખીન
છેડા છેડી મંગળમ છિદ્રાઈ દ્રવા શાલા કા ધેમ શાલા જય આવો નવો કરતા રહે તો ઘરે હેડેલા છેડા મને તત્રાયમ હાજા ધણી શાહા.
ઓ હે
બરાબર થઈ. હવે હું મંત્ર બોલું એટલે તમારે તે કોઈ ઊભો થવાનું છે. કન્યા પુત્રી વર્ગ તો સાવધાન. એટલે ભાઈ ઊભો થા ને ડોબા, એ ઊભો થા. કન્યા કુતરી વર્ગ તો સાવધાન. હેડો મંગળભાઈ, તાર છેડે રહેવાનું છે. હમણે ઓટા ફરવાના છે.
રોટી કપાળો
ખબર હે ના ભાઈ.
કપાળો.
હમણાં ફરતા ફરતા હેડ્યા આવો. એ ભાઈ તું મારા હેડ છેડે રે ને આગળ રેવા દે. આ બાયણું ખુલ્લું પડ્યું છે, તારાથી ભાગવું હોય તો ભાગી દાવે. આ બાયણું ખુલ્લું પડ્યું છે, ભાગવું હોય તો ભાગી દાવે. પછી પછતાવો કરી એના કરતા થોડી દાવે. તોય ન મોનવું હોય તો મર, મારા બાપ નું શું થાય છે? બેહી દો હાગી જગ્યાએ. ભાઈ હવે કન્યાદાન બોલો ફટાફટ. હેડો બાયણું ખુલ્લું બધું. સસ્તી નાઈ
રોજ પેટ્રોલ પંપ ને એક ગાડીનો રોલ.
ધન્ય હો ગુજરાતી આયના તરફથી તમે બોલ દો કોણ. બસ આ બધું થઈ એનું એમ. લ્યો રેડી તાર હેડો.